આજના ઝડપી જીવનશૈલીમાં આપણે ઊંઘને પ્રાથમિકતા આપવી એ ભૂલી ગયા છીએ. ઘણા લોકો રાતે સમયસર સૂઈ શકતા નથી, તો કેટલાક લોકોને ઊંઘ ન આવવાની સમસ્યા છે. ખરેખર સારી ઊંઘ તમારા શારીરિક અને માનસિક આરોગ્ય માટે કેટલી મહત્વની છે એ જાણવું અત્યંત આવશ્યક છે. તો મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરીશું કે કેવી રીતે સારી રાતની ઊંઘ લઈ શકાય અને કયા સરળ પગલાંથી તમે ઊંઘની ગુણવત્તા સુધારી શકો છો. આટલો ઉપયોગી વિડીયો છે તો હૃદયપૂર્વક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને અમારા ચેનલને પ્રોત્સાહિત કરજો, જેથી વધુ મજેદાર અને શીખવણભર્યા વિષયો તમારા સુધી પહોંચે. ચાલો હવે આપણી ચર્ચા તરફ આગળ વધીએ. સારી ઊંઘનું મહત્વ. ઊંઘ એ માત્ર આરામ માટે નહીં, પરંતુ તમારા શારીરિક, માનસિક અને ભાવનાત્મક આરોગ્ય માટે પણ જરૂરી છે. સારી ઊંઘ તણાવને દૂર કરે છે, મગજની કાર્યક્ષમતા વધારવામાં મદદ કરે છે અને તમારા હોર્મોનલ બેલેન્સને જાળવી રાખે છે. સારી ઊંઘ માટેનું યોગ્ય રૂટીન. રાત્રે એક નક્કી સમય પર સૂઈ જવાની અને સવારે એક નક્કી સમય પર ઉઠવાની આદત બનાવો. વીકેન્ડ પર પણ આ સમયચક્ર જાળવવાનો પ્રયત્ન કરો. ઊંઘ માટેનો યોગ્ય વાતાવરણ બનાવો. તમારું બેડરૂમ શાંત, અંધારું અને ઠંડુ હોવું જોઈએ. વધુ શોરગુલ અથવા પ્રકાશ ઊંઘને વિક્ષેપિત કરી શકે છે. રાત્રે સૂવા પહેલા તમારું બેડ આરામદાયક છે કે નહીં તે તપાસો. ડિજિટલ ડિટોક્સની આદતો અપનાવો. સૂઈ જવા પહેલા દ્રષ્ટિ ઉપકરણો જેવા કે મોબાઈલ, લેપટોપ કે ટીવીનો ઉપયોગ ન કરો. સૂવાની સાથે અડધો કલાક પહેલા તમારું મગજ શાંત રાખો. પ્રકાશિત સ્ક્રીનનો ઉપયોગ મગજને જાગૃત કરે છે, જે ઊંઘને અસર કરે છે. ડાયટ અને ઊંઘનો સંબંધ. રાત્રે ભારેલા ખોરાક કે તલસ્પર્શી પીણા ટાળો. કોફી, ચા અથવા એલ્કોહોલ જેવી વસ્તુઓ ઊંઘ પર તણાવ ઉત્પન્ન કરે છે. ઊંઘ માટે સરળ અને પૌષ્ટિક ડિનર લેજો. ધ્યાન અને યોગની ભૂમિકા. સૂવા પહેલા થોડી મિનિટનું ધ્યાન કે પ્રાણાયામ કરો. મગજમાં શાંતિ લાવવા માટે ધીમા શ્વાસો લો અને યોગ્ય રીતે છોડી દો. યોગના ખાસ અભ્યાસ જેમ કે શવાસન ઊંઘ માટે ખૂબ જ અસરકારક છે. સામાન્ય સમસ્યાઓનો ઉકેલ. જો તમે ફિક્સડ રૂટીન હોવા છતાં ઊંઘી નથી શકતા, તો ડોક્ટરની સલાહ લેવી યોગ્ય રહેશે. ઊંઘના વિક્ષેપ માટે ઘણીવાર ડિપ્રેશન કે તણાવ જવાબદાર હોય છે. તણાવને નાબૂદ કરવા માટે દિવસ દરમિયાન થોડી ચાલ કે ફિઝિકલ એક્ટિવિટી કરો. ફ્રીક્વન્ટ બ્રેક્સ અને આરામ. દિવસ દરમિયાન કામમાં સંપૂર્ણ ડૂબવાથી પણ રાત્રે ઊંઘ વિક્ષેપિત થાય છે. પોઈન્ટ મિનિટનો માઇક્રો નેપ પણ તમારા ઉર્જા સ્તરને વધારે છે. મિત્રો, સારી ઊંઘ એ એક તંદુરસ્ત જીવનશૈલી માટેનું પાયાનો પથ્થર છે. જીવનમાં ઊંઘ જેવી સામાન્ય વાત પર પૂરતું ધ્યાન આપવાથી તમે તમારી શારીરિક અને માનસિક તંદુરસ્તી બંને સુધારી શકો છો. જો તમને આ ટિપ્સ ઉપયોગી લાગે છે તો તમારા મિત્રોને પણ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમારું સમર્થન દર્શાવો. આવતા વિડીયોમાં નવી અને રસપ્રદ માહિતી સાથે ફરી મળીશું. આજ માટે આટલું જ. આપની ઊંઘ સુખમય થાય એવી શુભેચ્છાઓ સાથે તમારી પરવાનગી લઈશું.